હજીરા પોલીસની નાક નીચે ચાલતા દારૂના કાળા કારોબાર પર ગાંધીનગર વિજિલન્સે ત્રાટકી. એલએન્ડટી ગેટ 2ની આગળ સ્મશાન ભૂમિ પાસેથી કન્ટેનરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુલ રૂપિયા 41.79 લાખનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી હતી. ગાંધીનગર વિજિલન્સ વિભાગને મળેલ બાતમીના આધારે હજીરા ખાતે આવેલ એલએન્ડટીના ગેટ નંબર 2ની આગળ સ્મશાન ભૂમિ પાસેથી કન્ટેનરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુલ રૂપિયા 41.79 લાખનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી હતી. POLICE સૂત્રોના જણાવ્યા મુજબ, સ્ટેટ વિજિલન્સ ટીમના હેડ કોન્સ્ટેબલ નિખિલેશ ભાનુપ્રસાદને ખાનગી બાતમી મળી હતી કે દમણથી સંદીપ કલ્યાણજીએ ટાટા ટ્રક નંબર MH 04 EY 2163 કન્ટેનરમાં મોટા પાયે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો એલએન્ડટીના ગેટ નંબર 2ની આગળ સ્મશાન ભૂમિ પાસે આવ્યો છે, જે દારૂ અહીંથી જૂનાગઢ ખાતે મોકલવાની તૈયારી કરી રહ્યા છે. ત્યારે વિજિલન્સ વિભાગના પીએસઆઈ વીસી જાડેજાએ ટીમ સાથે પહોંચી બતાવેલી જગ્યાથી ટાટા ટ્રકના કન્ટેનરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુલ રૂપિયા 41.79 લાખનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી હતી અને અન્ય ચારને વોન્ટેડ જાહેર કર્યા હતા.